બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આકાશ એજ્યુકેશનલના ત્રણ વિદ્યાર્થીઓ JEE મેઇનમાં નવ્વાણુંથી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા. આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડના જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ એટલે કે JEE મેઇન બે હજાર ચોવીસના બીજા સત્રમાં પોતાના Ahmedabad સ્થિત વિદ્યાર્થીઓની મહત્વપૂર્ણ ઉપલબ્ધિઓ ગર્વથી જાહેર કરે છે. એઈએસએલના વિદ્યાર્થીઓ રોહન રામપ્રકાશ શુક્લાએ ગણિતના મહત્વપૂર્ણ વિષયમાં સો પર્સન્ટાઇલની સાથે નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ મેળવીને એકેડેમિક એક્સલન્સ ઇતિહાસમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેણે એઆઈઆર ચારસો બોતેર હાંસિલ કર્યા છે. અન્ય વિદ્યાર્થીઓ કે જેમણે નવ્વાણુંથી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા છે તેમાં મંથન કુમાર અને અંશ કેવલ રામાણીનો સમાવેશ થાય છે.
मैंने जे डबल ई मेंस में four seventy two A I R score किया है। मैंने बेसिकली आकाश ज्वाइन किया था इस ड्रीम से कि मैं ऑब्वियसली जे डबल ई क्लियर करूँगा, लेकिन ये जो हाई स्टैंडर्ड के गोल्स आए वो ट्वेल्थ में आए। ज़्यादातर इसमें कंट्रीब्यूशन सर का ही बोलूँगा मैं, टीचर्स का, क्योंकि कंसेप्ट आपके जब तक क्लियर ना हो तब तक आप ये ड्रीम नहीं देख सकते। तो मेरा ये कहना है कि टीचर्स ने एक तो इस जर्नी में मुझे बहुत सपोर्ट किया, मेरे पेरेंट्स ने बहुत सपोर्ट किया, मेरे पेरेंट्स ने वो एनवायरनमेंट देने की कोशिश की जिसमें मैं अच्छे से पढ़ सकता था, और ऑब्वियसली आपका सर्कल कैसा है वो भी बहुत इन्फ्लुएंस करता है। तो इन सब फैक्टर्स के लिए मैं अपने आकाश फैकल्टीज़ को और मेरे पेरेंट्स को thank you बोलना चाहूँगा।
આ અંગે આકાશ એજ્યુકેશનલ સર્વિસ લિમિટેડના ચીફ એકેડેમિક અને બિઝનેસ હેડ અમિત સિંહ રાઠોડે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના શાનદાર પ્રદર્શન બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. આ એઈએસએલએસ પ્રતિબદ્ધ વિદ્યાર્થીઓને કોમ્પિટિટિવ કોચિંગ અને ઇનોવેટિવ લર્નિંગ સોલ્યુશન પ્રદાન કરવા માટેનો સંકલ્પ પુરાવો છે, જે તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શ્રેષ્ઠ બનવા માટે સશક્ત બનાવે છે. આ ઉપરાંત અમે તેમના ભાવિ પ્રયાસોમાં સફળતા ઈચ્છા કરીએ છીએ. વિદ્યાર્થીઓને પોતાના સ્કોર્સ વધારવા માટે મલ્ટિપલ તકો પૂરી પાડવા માટે જેઈઈ એ બે મુખ્ય સેશનમાં તૈયાર કરવામાં આવ્યું છે. જેઈઈ એડવાન્સ માત્ર પ્રતિષ્ઠિત ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં પ્રવેશની સુવિધા આપે છે, જ્યારે જેઈઈ મેઇન સમગ્ર ભારતમાં ઘણી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને અન્ય કેન્દ્રીય સહાયિત એન્જિનિયરિંગ કોલેજમાં ગેટવે તરીકે સેવા આપે છે.
अभी जो हमारी प्रेस प्रेस मीट हुई है, उसमें बेसिकली जेईई रिजल्ट को फोकस किया गया है और जेईई के रिजल्ट के बारे में अगर मैं ब्रांच वाइज और ऑल ओवर आकाश का मैं बताना चाहूँ तो टोटल अपीयर्ड स्टूडेंट्स में से जैसे कि fourteen lakh fifteen thousand one hundred and ten students appear हुए, उसमें से आकाश में ऑल India रैंक टॉप हंड्रेड में टोटल सेवन रैंक्स आकाश की है, जैसे कि फिफ्टीन रैंक टॉपर का rank, then nineteen, twenty five, thirty four, sixty five, seventy two and eighty one. India का जो फीमेल टॉपर है वो भी आकाश से ही है, उसका नाम है सानवी जैन, जिसका हंड्रेड परसेंटाइल है और सारे सब्जेक्ट्स में हंड्रेड परसेंटाइल है with all India rank thirty four. Twelve students, अगर हम सिर्फ Ahmedabad की बात करें तो twelve students subject wise hundred percentile के साथ हैं। और इस ब्रांच की अगर हम बात करें अम्बावाड़ी ब्रांच की, तो यहाँ पर रोहन शुक्ला का total ninety nine point nine eight percentile रहा है कंबाइंड रिजल्ट और four seventy two rank score किया है। सिक्सटी सेवन स्टूडेंट्स अभी तक Gujarat में ही जो कि नाइन्टी नाइन परसेंटाइल अब स्कोर कर रहे हैं। तो अभी ये कंपाइल हो रहा है रिजल्ट, हो सकता है और भी इम्प्रूव हो जाएंगे, बढ़ जाएंगे रिजल्ट।
જેઈઈ એડવાન્સમાં સામેલ થવા માટે જેઈઈ મેઇનમાં ભાગ લેવી એ પૂર્વ શરત છે. આકાશ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરેલા વિવિધ કોર્સ ફોર્મેટના માધ્યમથી વ્યાપક આઈઆઈટી અને જેઈઈ કોચિંગ પ્રદાન કરે છે. હાલમાં આકાશ કોમ્પ્યુટર આધારિત તાલીમ વિકસિત કરવા માટે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પોતાનું નવું આઈ ટ્યુટર પ્લેટફોર્મ રેકોર્ડ કરેલા વિડીયો લેક્ચર પ્રોવાઈડ કરે છે, જે વિદ્યાર્થીઓને સ્વયં ગતિશીલ શિક્ષણ જોડાવા અને ચૂકી ગયેલા સેશન મેળવવા માટે સક્ષમ બનાવે છે. આ ઉપરાંત મોક ટેસ્ટ વાસ્તવિક પરિસ્થિતિઓનું અનુકરણ કરે છે, જે વિદ્યાર્થીઓને અસરકારક રીતે ઉપયોગી જરૂરી પરિચય અને આત્મવિશ્વાસ સજ્જ કરે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.